Surendranagar એટલે કે કોલસા અને બિન અધિકૃત રીતે ખનન કરવાનું એક એપિસેન્ટર બની ગયું હતું અને આ એપિસેન્ટરને તોડવા માટે એક પ્રાંત અધિકારી નીમવામાં આવે છે અને પ્રાંત અધિકારીનું નામ છે HD Makwana. આમ તો આ વિસ્તારમાં અત્યાર સુધીમાં કેટલાય પ્રાંત અધિકારીઓ આવ્યા છે, કેટલાય કલેક્ટરો આવ્યા છે, કેટલાય એવા અધિકારીઓ આવ્યા છે, પણ ક્યારેય સુરેન્દ્રનગરમાં અત્યારે જે ખનન માફિયા ઉપર કાર્યવાહી થઈ રહી છે એવી કદાચ ભૂતકાળમાં ક્યારેય પણ થઈ નથી. અત્યારે કેમ આટલી મોટી કાર્યવાહી થઈ રહી છે, તેના પાછળનું કારણ શું છે, તેની આજે કરીશું ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કુણાલ આહિર. સુરેન્દ્રનગરમાં એ કોલસાનું અને ખનન માફિયાનું એક એપિસેન્ટર માનવામાં આવે છે અને ત્યાંના એટલે કે થાન તાલુકો, થાન તાલુકાના લોકોને અત્યારે રાત્રે આરામથી ઊંઘવા મળે તે કારણે આ વિસ્તારના એક અધિકારીએ ખનીજ માફિયા ઉપર એવો કસંજો કસ્યો છે કે આ માફિયાઓ રાત્રે ખનીજ ચોરી કરવા માટે જે બ્લાસ્ટિંગ કરતા હતા તે તો બંધ થઈ ગયા, ખનીજ માફિયાઓના બેફામ ડમ્પર ફરતા હતા તે પણ બંધ થઈ ગયા, ખનીજ માફિયાઓની સામે કોઈ નજર નહોતું કરતું એ બધા અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા અને જેથી સ્થાનિક લોકોને પણ હવે રાહત મળી રહે. પરંતુ આ રાહત થોડા દિવસ પૂરતી જ ન રહી જાય તેનું પણ ધ્યાન એ અધિકારી અત્યારે રાખી રહ્યા છે. જેમણે માફિયાઓને ઝુકાવી દીધા છે આ અધિકારી છે ચોટીલાના પ્રાંત અધિકારી HD Makwana. છેલ્લા કેટલાક દિવસોથી આ પ્રાંત અધિકારીનું નામ સતત સમાચારોમાં આવી રહ્યું છે, ચર્ચામાં પણ છે, કારણ કે અધિકારી ગમે ત્યારે ગમે ત્યાં સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળી પડે છે અને ખનીજ માફિયાઓની ઊંઘ હરામ કરી દીધી હોય તે રીતના હાલ અધિકારીના કેટલાક ફોટોઝ અને વિડીયો પણ સામે આવ્યા છે. એક સમયે જે જગ્યા પર ખનીજ માફિયાઓ અડીંગો જમાવીને બેઠા હતા એ જગ્યા પર આજે આ અધિકારી અડીંગો જમાવીને એટલા બેઠા છે કે ખાટલા ઉપર એક દંડો રાખી અને એ જગ્યા એ છે થાન તાલુકાની જામવાડી અને ભડોલી વિસ્તારની. ચોટીલાના પ્રાંત અધિકારી HD Makwana સહિતની ટીમ દ્વારા થોડા દિવસ પહેલા પોલીસ અને ખાણ ખનીજ વિભાગને પણ અંધારામાં રાખી થાનના જામવાડી ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર જે ખનીજ ચોરી થતી હતી ત્યાં રેડ કરવામાં આવી હતી.
જેમાં 247 જેટલા ગેરકાયદેસર કાર્બોસેલના કુવા થકી ખનીજ ચોરી ઝડપી પાડી હતી અને પ્રાંત અધિકારીની ટીમ અંદાજે 3200 ટનથી પણ વધુ કાર્બોસેલ, 158 ચરખી, 58 પંપ મોટર, 40 ડીઝલ મશીન અને 82 જેટલા જે કાર્બોસેલ કુવામાંથી કાઢવા માટેના બકેટ અને 7 જેટલા ટ્રેક્ટર માંડીને કુલ 3.75 કરોડ રૂપિયાનો મુદ્દામાલ તેમને કબજે કર્યો છે. આ આંકડો લમસમ હોઈ શકે છે. અમારી પાસે જે માહિતી આવી છે તે પ્રમાણે આટલો મુદ્દામાલ તેમને કબજે કર્યો છે અને જામવાડી અને ભડુલાના કોલસાના ખનીજનું જેમને એપિસેન્ટર માનવામાં આવે છે, આ જગ્યા પર આટલી મોટી રેડ કર્યા બાદ પણ ખનીજ માફિયાઓ ફરી વખત સક્રિય ન થાય અને ચોરી કરવાની હિંમત પણ ન કરે તે માટે હવે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. અહીંયા જીવના જોખમે ખોદકામ કરતા પ્રાંતિઓ શ્રમિકો છે, તેમને પણ અધિકારીએ માર્ગદર્શન આપ્યું અને જેથી મોટા ભાગના પરપ્રાંતિ જીવના જોખમે કામ કરવાનું મૂકી પોતાના વતને પણ પરત ફર્યા છે. હવે આ જગ્યા પર બિલકુલ ખનન ન થાય તે માટે તેમણે રાત દિવસ જોયા વગર અહીંયા અડીંગો જમાવી દીધો છે, કારણ કે જ્યારે આ પ્રકારની રેડ થતી હોય છે તેના થોડા દિવસ બાદ આ ખનન માફિયાઓ ફરી વખત સક્રિય થઈ જતા હોય છે. અહીંયા માફિયાઓને જળમૂળમાંથી ખતમ કરવાનું એમને નિયમ લીધું છે અધિકારીએ અને તે માટે અત્યારથી જ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને ફરી વખત ખનન ચાલુ કરવા માટે ચરખાઓ લાવવા પડે, બ્લાસ્ટિંગનો માલ લાવવો પડે, રાતના બ્લાસ્ટિંગ કરવું પડે અને આ તમામ સામગ્રીને એકઠી કરવા માટે 2 થી 3 દિવસનો આ ખનન માફિયાઓને ટાઈમ લાગતો હોય છે. ખનન માફિયાઓ આ બધી વસ્તુ ભેગી કરી અને ફરીથી ખનન ચાલુ ન કરે તે માટે એ વિસ્તારની આજુબાજુમાં એક ચોકી પણ ઊભી કરી દેવામાં આવી છે, જ્યાં પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ સહિત સતત લોકોની ત્યાં વોચ છે. અને સૂત્રો તરફથી જે જાણકારી સામે આવી રહી છે કે ખનન માફિયાઓ સામે સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં ક્યારેય પણ ન થયું હોય તેવી કાર્યવાહી અત્યારે થઈ રહી છે. હવે આગામી દિવસોની અંદર હવે શું મોટી બીજી કાર્યવાહી થાય છે એના પણ નજર છે. પણ જ્યારે એ વાત એક ચોક્કસ હું તમને જણાવું કે જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આટલું મોટું ખનન થાય છે અને અધિકારી પકડી રહ્યા છે, એટલે એવું નથી કે અધિકારીના આવ્યા બાદ 1 કે 2 વર્ષમાં આટલું મોટું ખનન થવા રહ્યું છે. આ ખનન વર્ષોથી થાય છે. અહીંયા કેટલાય અધિકારીઓ આવ્યા, કેટલાય પ્રાંત અધિકારીઓ આવ્યા, કેટલાય જિલ્લા કલેક્ટર પણ આવ્યા, પણ જ્યારે જ્યારે આ ખનન માફિયા ઉપર રેડ પડતી હતી ત્યારે કાં તો ઉપરથી અધિકારીઓનો ફોન આવી જતો હતો અથવા તો કોઈ રાજનેતાની ભલામણ આવી જતી હતી, ત્યારે આ નેતાઓ ચૂપ થઈ જતા હતા અને ખનન ચાલુ રહેતું હતું.
પણ આ HT Makvana ચોટીલાના પ્રાંત અધિકારી એવા બાહોશ અધિકારી આવ્યા છે કે એમને નથી કાં તો કોઈનો ડર કે નથી કોઈની ભલામણનો એ સ્વીકાર કરતા, બેબાક રીતે પોતાની કામગીરી નિભાવી રહ્યા છે અને સુરેન્દ્રનગરના ખનન માફિયાઓમાં એવો ફફડાટ બેસાડી દીધો છે અને અધિકારીની એટલી ધાક અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સંભળાઈ રહી છે કે કોઈ હવે ખનન કરવાનું વિચારે તો પણ 100 વખત તેમને એક વિચાર આવે કે ક્યારેક આ ચોટીલાના પ્રાંત અધિકારી HT Makwana ક્યાંક ના પહોંચી જાય. તો અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.